શ્રી મહાલક્ષ્મી માતાનું પદ્મપુરાણમાં કહેવાયેલું આ ગુરુવારનું વ્રત સકળ મનોકામના પૂરી કરનારું અને પ્રભાવશાળી છે. જે મનુષ્ય પૂરી શ્રદ્ધા અને ભાવથી આ વ્રત કરે છે તેના સર્વ સંકલ્પો પૂરા થાય છે, તેની સર્વ આપત્તિઓનો તાત્કાળ નાશ થાય છે અને તે સર્વ પ્રકારે સુખ, શાંતિ અને ધન વૈભવ ભોગવે છે. એવા આ વ્રતની પ્રભાવશાળી કથાનો આરંભ કરીએ. શ્રી મહાલક્ષ્મીનો મહાત્મય. દરેક વ્રતોનું મહાત્મય યાને તેનો મહિમા ખૂબ જ મહત્વ ધરાવે છે. મોટા ધાર્મિક ગ્રંથો અને ગીતાજી, ચંડીપાઠ વગેરેમાં પણ મહાત્મય મૂક્યા હોય છે અને તે પહેલાં વાંચીને પછી જ કથા વાર્તા વાંચવાની હોય છે. ઘણા ચોપડીવાળા પુરુષ વ્રત કરે તો તેને મહાત્મય વાંચવું અથવા મહાત્મય છેલ્લે વાંચવું એમ લખે છે, તે શાસ્ત્રીય નથી. મહાત્મય હંમેશા પહેલાં વાંચીને પછી જ કથા વાર્તા વાંચવી જોઈએ. મોટે ભાગે અસલ ગ્રંથોમાં મહાત્મય કાવ્ય રૂપે હોય છે. પ્રથમ નમો હું ગણેશ ગજાનન, ગણેશજીનું મૂષક વાહન. ગણેશજી ભોળા ભગવાન, પ્રેમે જે પૂજે ઇન્સાન. દુઃખ દર્દ સૌ તેના જાય, આનંદ મંગલ ઘરમાં થાય. બીજે નમો હું મા સરસ્વતી, આપે વિદ્યા હતી. ત્રીજે ગુરુને લાગુ પાય, ગુરુ વિણ જ્ઞાન ન મળતું ક્યાંય. વિષ્ણુપ્રિયા લક્ષ્મીને નમન, જન્મોના ટળે આવાગમન. આદ્યાશક્તિ ત્રિલોકે જાણી, વેદોએ પણ ખૂબ વખાણી. સકળ વિદ્યા સુખ સંપત્તિ સારી, ધન ધાનમાં મહાલક્ષ્મી મારી. મા મહાલક્ષ્મીને જે વંદે, દુઃખ દર્દના તેને દંડે. મા મહાલક્ષ્મી જેને ફળે, તેને સુખ સંપત્તિ યશ મળે. મહાલક્ષ્મીના જે ગુણ ગાય, તેના ઘરે ચોરી ન થાય. સરસ્વતી તે ઘરમાં રહે, સ્ત્રીઓ સૌભાગ્યવતી સૌ રહે. કુંવારિકાઓને સુંદર વર મળે, સદગુણી દીકરા વહુ મળે. વડીલોને વેપાર જ વધે, આનંદ આનંદ વ્યાપે બધે. મહાલક્ષ્મીની કૃપા જ્યાં થાય, ઘરમાંથી બેકારી જાય. કુશમ કજિયાને કંકાસ, મહાલક્ષ્મીમાં કરે વિનાશ. સંતાન ઈચ્છા પૂરણ થાય, મહાલક્ષ્મીમાં કરો કૃપાય. પંચદેવો પણ માને નમે, પ્રેમે નમે તે માને ગમે. મહાલક્ષ્મી માને જે નમે, તેના સૌ દુઃખ દર્દો શમે. મનમાં મનમાં માનતા ધારી, ભાવે ભજે માને નર નારી. શ્રદ્ધા રાખી નરને નાર, માનું વ્રત કરે જે વાર. મા મહાલક્ષ્મી જરૂર ફળશે, માનતાનું ફળ પૂરું મળશે. પદ્મપુરાણે સિદ્ધ થયેલ, ઋષિમુનિએ કથા કહેલ. કથા સુણે ભજે જે જન, મા લક્ષ્મી થાય અતિ પ્રસન્ન. ગુરુવારથી શરૂ કરાય, મહાલક્ષ્મીનું વ્રત કહેવાય. મનવાંછિત ફળ મળે સદાય, મહાલક્ષ્મીમાં કરે સહાય. દ્વાપર યુગમાં પવિત્ર રાય, ધાર્મિકને પરાક્રમી થાય. ભદ્રશ્રવા હતું શુભ નામ, કરે સદા પ્રજાના કામ. રાણી સુરતિકા ચંદ્રિકા હતી, રાજાને પણ વહાલી હતી. ભદ્રશ્રવાને થયા સંતાન, સાતે સાત સૌ હિંમતવાન. એકની એક કુંવરીનું નામ, શ્યામબાળા કહે લોક તમામ.
પૂર્વજન્મે વેપારી રાય, રાણી તેને પત્ની થાય. રાણીએ મહાલક્ષ્મી તણું પ્રેમે વ્રત કર્યું હતું ઘણું. એ જે વ્રતને પ્રતાપે આજ આ જન્મે સૌ કરતા રાજ. બંનેને કંઈ ખબર જ નથી, પૂર્વજન્મનું જ્ઞાન જ નથી. રાણીને ધનનું અભિમાન, ધરે ના મહાલક્ષ્મીનું ધ્યાન. ધર્મી રાજા ખર્ચે ખૂબ, પ્રજાહિતમાં ડૂબાડૂબ. આમને આમ પ્રજાને કાજ, ખર્ચ ખૂબ કરતો તે રાજ. આમ કરવાથી ખૂટ્યું ધન, મહાલક્ષ્મીમાં કરે ચિંતન. રાણીએ ગત જન્મે કરેલ માનું વ્રત ફળ તે મળેલ. રાયની ચિંતા મનમાં ધરી, રાજ્યમાં વસવા ઈચ્છા કરી. માએ લઈ ડોશીનું રૂપ, રાજ ઉદ્યાને ગયા ગુપચુપ. રાણીને પછી મળવા જાય, દાસી પૂછે તેમને ત્યાંય. કહો માજી આવ્યા શું કામ? મહારાણી કરે આરામ. કહો આપનું શું છે નામ અને કહો રહો કયે ગામ? મા લક્ષ્મી કહે કમલા મારું નામ, રહો પવિત્ર દ્વારકાધામ. ભુવનેશ્વર છે મારા પતિ, રાણી હતી ગત જન્મે સતી. પતિનો ચાલે નહીં વેપાર, દુઃખમાં હતા એ નરને નાર. તેને કર્યું મહાલક્ષ્મી વ્રત, થયા મારી ભક્તિમાં રત. હું મહાલક્ષ્મી થઈ પ્રસન્ન, આપ્યું અતિ સુખ ધાનને ધન. બંને સિધાવ્યા લક્ષ્મીપુરી, સુખમાં વાત થઈ ના કોઈ અધૂરી. રહ્યા હજારો કલ્પ ત્યાં બેય, બહુ માન્યું ત્યાં સુખને શ્રેય. મહાલક્ષ્મી વ્રતનું ફળ ખૂબ, જન્મ્યા સોરઠ રાણીને નૃપ. એ રાણી ગત જન્મે જાણ, હતી ભક્ત મુજને તે જ પ્રમાણ. મદદે હું આવી છું આજ, થવા ના દઉં તેને નારાજ. મહાલક્ષ્મીની સાંભળી વાત, દાસી કહે સાંભળજો માત. મહાલક્ષ્મીનું વ્રત હું કરું, ધ્યાન તમારું પ્રેમે ધરું. મુજને સમજાવો વ્રત કથા, દૂર થાય મારી સૌ વ્યથા. મા લક્ષ્મીજીએ વ્રતની કથા કહી, દાસીને પણ કહી સૌ યથા. દાસી ગઈ રાણીને પાસ, કથા કહી જે બની તે ખાસ. પણ રાણીએ ભૂલી ભાન, લક્ષ્મી માનું કર્યું અપમાન. લક્ષ્મીજી થઈને નારાજ, ચાલ્યા રાખી મનમાં દાજ. શ્યામબાળા ત્યાં રસ્તે મળી, માને પૂછે છે લડી લડી. કુંવરીને હૈયે ધરી પ્રીત, માએ કહી સૌ વ્રતની રીત. કુંવરીએ વ્રત કીધું ખાસ, થઈને મહાલક્ષ્મીની દાસ. મહાલક્ષ્મીના વ્રતની ગણી, કુંવરી રાજાને ઘરે પરણી. થઈ મોટી મહારાણી પંડ, વધી કીર્તિને યશ ચોખંડ. કુંવરી ગઈને ગયું સૌ ધન, ભદ્રશ્રવા દુઃખ કરે સહન. ધન વૈભવને સુખ સૌ ગયા, રાજા રાણી દુખિયા થયા. થાકી દીકરીના ઘરે ગયા, દીકરીના ઘરે સુખથી રહ્યા. દીકરીએ ખૂબ દીધું ધન, રાજા રાણી ખૂબ પ્રસન્ન. ઘરે આવીને જોયું જ્યાંય, કોલસા ધનને બદલે દેખાય. ધનને બદલે કોલસા ભરી, દીકરીએ શું મસ્કરી કરી? રાજા રાણી ગુસ્સે થાય, દીકરીના ઘરે ફરીથી જાય. માગસર માસનો પહેલો ગુરુવાર, કુંવરીએ વ્રત કર્યું છે શરૂ. રાણીમાં તમે પણ ઠરો, મા મહાલક્ષ્મીનું વ્રત જો કરો. મહાલક્ષ્મીનું વ્રત જે કરે, તેના દુઃખ મા લક્ષ્મી હરે. રાણી માને આવ્યો યાદ, લક્ષ્મીમાં આવ્યા સાક્ષાત, તેમનું કર્યું હતું અપમાન, મનમાં ધર્યું હતું અભિમાન. મા લક્ષ્મી તમે જે કરો ક્ષમા, ગર્વમાં મને રહી ન તમા. સુરતી ચંદ્રિકાએ વ્રત કર્યું, મા મહાલક્ષ્મીનું મન ઠર્યું. ફરીથી દઈ દીધું વરદાન, રાજા રાણી થયા ધનવાન. સુખ સંપત્તિ સૌ પાછી મળી, વ્રતની માનતા રૂઢી ફળી. ગાય સુણે કે સાંભળે આ વ્રતનો મહિમાય રે, દુઃખ દરદ તેના ટળે, મનનું ધાર્યું થાય રે. જય મહાલક્ષ્મીમાં, જય મહાલક્ષ્મીમાં.